akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનો પ્રારંભ કરાવશે. જામનગરના મરીન નેશનલ પાર્ક ખાતે આજથી કીચડિયા સહિત દરિયાકાંઠાના પક્ષીઓની ગણતરીનો પ્રારંભ થશે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા આજથી 16 જાન્યુઆરી સુધી યુ.જી.સી. નેટ પરીક્ષા યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટથી ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ કરાવશે. આ રમતોત્સવમાં 71 લાખ 30 હજારથી વધુ રમતવીરો ભાગ લેશે. અને Gujarat અંડર-19 ક્રિકેટ ટીમ કૂચ બિહાર ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશી. 7 જાન્યુઆરીએ અમદાવાદ ખાતે યોજાનાર ફાઇનલમાં તમિલનાડુ સાથે ટકરાશે. સમાચાર વિગતવાર. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજથી ફ્લાવર શોનો પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદના મેયર પ્રતિભા જૈને જણાવ્યું છે કે આ વર્ષે ફ્લાવર શોમાં વિવિધ છ ઝોન રાખવામાં આવ્યા છે. ફ્લાવર શોમાં 7 લાખથી વધુ રોપા સાથેની 400 ફૂટની ક્રેનિયલ વોલ બનાવવામાં આવશે. 15 લાખથી વધુ રોપા પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં 30થી વધુ વિદેશી ફૂલોનો સમાવેશ થાય છે. 12 વર્ષથી ઉપરની પ્રત્યેક વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર 70 રૂપિયા અને શનિ રવિ દરમિયાન 100 રૂપિયા ફી રહેશે. ફ્લાવર શો 3થી 22 જાન્યુઆરી સુધી એમ 20 દિવસ સુધી યોજાશે. ત્યારબાદ નાગરિકોની માંગને ધ્યાનમાં રાખીને ફ્લાવર શોને લંબાવવામાં આવશે. જામનગરના મરીન નેશનલ પાર્ક ખાતે આજથી દરિયાકાંઠાના કીચડિયા પક્ષી ગણતરીનો પ્રારંભ થશે. દેશમાં પ્રથમવાર યોજાનાર આ કાર્યક્રમમાં કીચડિયા પક્ષીઓ તેમજ દરિયાકાંઠાના વિવિધ પક્ષીઓની ગણતરી કરવામાં આવશે. આ સાથે વિવિધ તજજ્ઞો દ્વારા વક્તવ્યો અને નોલેજ શેરિંગ કાર્યક્રમો પણ યોજાશે. આ વિશે વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ જગત રાવલ.
જામનગરમાં 3 દિવસ માટે Bird Conservation Society of Gujarat અને મરીન નેશનલ પાર્ક વન વિભાગ દ્વારા પ્રથમ વખત કીચડિયા પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવનાર છે. 3 દિવસની કોસ્ટલ બર્ડ વોચિંગ કોન્ફરન્સમાં સમગ્ર દેશમાંથી પક્ષીવિદ, વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર્સ અને પક્ષી પ્રેમીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. મરીન સેન્ચ્યુરી ખાતે અંદાજે 300થી પણ વધુ પ્રજાતિના સ્થાનિક અને યાયાવર પક્ષીઓ હાલ શિયાળામાં વસવાટ કરતા હોય છે, ત્યારે ઓખાથી લઈને નવલખી સુધી 170 કિલોમીટર લાંબા દરિયાઈ કિનારા ઉપર પક્ષી ગણતરી હાથ ધરવામાં આવનાર છે.
વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે આવતીકાલે રાજકોટ ખાતે 980.37 લાખ રૂપિયાના ખર્ચે એસટી નિગમના વિવિધ કામોના ઈ લોકાર્પણ કરાશે. આ કામોમાં અંદાજિત 637.37 લાખના ખર્ચે આકાર પામેલ એસટી વિભાગીય કચેરી ગોંડલ, એસટી ડેપો વર્કશોપનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેઓ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ નવીન 8 હાઈટેક વોલ્વો બસોનું લોકાર્પણ કરશે. આધુનિક ટેકનોલોજી અને સુવિધાઓથી સજ્જ વોલ્વો બસો નાગરિકોની મુસાફરીને વધુ આરામદાયક બનાવશે તેમજ તેઓની જનસુખાકારીમાં વધારો થવા પામશે. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના ઉમરડા ગામ ખાતે આવેલા સબુરી ડેમની મુલાકાત લીધી હતી. આ તકે મંત્રીશ્રીએ ગ્રામજનોના સબુરી ડેમની ઊંચાઈ અને ઊંડાઈ વધારવા તેમજ સૌની યોજનાથી ડેમ ભરવા સહિતના પ્રશ્નો સાંભળી શક્ય તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. તેમણે અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો જિલ્લો વાવ થરાદ જાહેર કર્યો છે, જેનું વડું મથક થરાદ બનશે. નવા જિલ્લાની રચનાની સાથે થરાદ વાવ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આ અંગે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે આ નિર્ણયને વધાવીને પોતાનો પ્રતિભાવ આ મુજબ આપ્યો હતો.
સરકારે આ સત્યુત્ય પગલું ભર્યું છે પ્રજાને અનુકૂળતા માટે, અને થરાદ અત્યારે વિકસિત સેન્ટર એટલા માટે છે કે થરાદમાં arts, commerce, science, agriculture, ITI બધી જ સરકારી સંસ્થાઓ છે. અત્યારે થરાદ નગરપાલિકા છે. વસ્તીની રીતે પણ 123 ગામનો આ તાલુકો છે. આ બધું જ જ્યારે છે ત્યારે સરકારે ખૂબ સારી રીતે વિચારીને જિલ્લાને જાહેર કર્યો છે. જ્યારે પ્રજાએ જે ઉત્સાહ બતાવ્યો છે ત્યારે પ્રજાજનોને પણ હૃદયથી દિલથી અભિનંદન આપું છું.
પાટણ જિલ્લામાં નવા વર્ષે વધુ એક ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે. જિલ્લાના સાંતલપુર તાલુકાની પર જૂથ ગ્રામ પંચાયતનું વિભાજન કરી પર અને રાજુસરા ગ્રામની સ્વતંત્ર પંચાયતની રચના કરવામાં આવી છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે સાંતલપુર તાલુકાની પર ગ્રામ પંચાયતનું વિભાજન કરવામાં આવ્યું છે અને નવી પર અને રાજુસરા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા આજથી 16 જાન્યુઆરી સુધી યુજીસી નેટ પરીક્ષા યોજાશે. સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટમાં વિવિધ કેન્દ્રો પર આ પરીક્ષા યોજાશે. યુજીસીની વેબસાઇટ પર જાહેર કરાયેલી સૂચના અનુસાર 85 વિષયો માટે આ પરીક્ષા કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ એટલે કે સીબીડી મોડમાં લેવાશે. આ પરીક્ષા દરરોજ 2 શિફ્ટમાં લેવાશે. રાજકોટ જિલ્લામાં આ પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધાત્મક આદેશો જાહેર કરવામાં આવ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટથી ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ કરાવશે. ઉલ્લેખનીય છે કે આ રમતોત્સવ માટે 71,30,834 રમતવીરોનું રેકોર્ડ બ્રેક રજીસ્ટ્રેશન થયું છે. આવતીકાલે સાંજે યોજાનાર શુભારંભ સમારોહમાં મંત્રી કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા તથા હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરાશે તથા ખેલ મહાકુંભ 2.0માં વિજેતા બનેલી શ્રેષ્ઠ ત્રણ શાળા, મહાનગરપાલિકા તથા જિલ્લાઓનું સન્માન કરાશે. ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ પ્રમુખો અને પાર્ટીની રાષ્ટ્રીય પરિષદના સભ્યોની પસંદગી માટે અધિકારીઓની નિમણૂક કરી છે. આ યાદીમાં કેન્દ્રીય મંત્રીઓ અને પાર્ટીના વરિષ્ઠ નેતાઓના નામ સામેલ છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે ભૂપેન્દ્ર યાદવની ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરાઈ છે. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રાર્થના સભા યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમર દેસાઈ સહિત જિલ્લા અને તાલુકા શહેરના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો દ્વારા 2 મિનિટ મૌન પાળી પુષ્પાંજલિ આપી તેમના 10 વર્ષના પ્રધાનમંત્રી તરીકેના સફળ કાર્યકાળના સંસ્મરણો તાજા કરવામાં આવ્યા હતા. Gujarat અંડર-19 ક્રિકેટ ટીમ કૂચ બિહાર ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશી છે. ઉત્તરપ્રદેશ સામે રમાયેલી સેમીફાઇનલમાં ઉત્તરપ્રદેશે પ્રથમ ઇનિંગમાં 337 તો ગુજરાતે 509 રન કર્યા હતા. ગુજરાતે પ્રથમ ઇનિંગની સરસાઈને સહારે ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. આગામી 7મી જાન્યુઆરીએ રમાનારી ફાઇનલમાં ગુજરાતનો મુકાબલો તમિલનાડુ સામે થશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ રહેશે અને આગામી 3 દિવસ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતાઓ નહીવત છે. છેલ્લા 24 કલાક દરમિયાન ચાર મહાનગરોમાં પણ ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું છે. આ અંગે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે વધુ માહિતી આપી હતી.
अगले 7 दिन तक मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो लघुत्तम तापमान है वो भी नो लार्ज चेंज में दिया गया है। सबसे कम तापमान रिकॉर्ड हुआ है नालिया में 9 डिग्री सेंटीग्रेड और अहमदाबाद में जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो 15 डिग्री सेंटीग्रेड है। और पवन का जो दिशा था अभी उत्तर पूर्व से पूर्व है और अहमदाबाद और आसपास जो क्षेत्र है उसके लिए क्लियर स्काई का पूर्वानुमान दिया गया 24 आवर्स के लिए और लघुत्तम तापमान जो है 15 डिग्री सेंटीग्रेड आसपास रहेगा।
વન અને પર્યાવરણ મંત્રી અને વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં શ્રી પટેલે વર્ષ 2023-24માં ન્યૂ ગુજરાત પેટર્ન અંતર્ગત મંજૂર થયેલા કામોની સમીક્ષા કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનો પ્રારંભ કરાવશે. જામનગરના મરીન નેશનલ પાર્ક ખાતે આજથી કીચડિયા સહિત દરિયાકાંઠાના પક્ષીઓની ગણતરીનો પ્રારંભ થશે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા આજથી 16 જાન્યુઆરી સુધી યુજીસી નેટ પરીક્ષા યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટથી ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ કરાવશે. આ રમતોત્સવમાં 71 લાખ 30 હજારથી વધુ રમતવીરો ભાગ લેશે. અને Gujarat અંડર-19 ક્રિકેટ ટીમ કૂચ બિહાર ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશી. 7 જાન્યુઆરીએ અમદાવાદ ખાતે યોજાનાર ફાઇનલમાં તમિલનાડુ સામે ટકરાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.